નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગુજરાતી એટલે કે પલાશની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર અઢાર એકલો જાને રે નું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, એ સ્વઅધ્યયન પોથીના ધોરણ છના ગુજરાતી નંબર પાઠ નંબર અઢારનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ છના સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય ગુજરાતી એટલે કે પલાશની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર અઢાર. પ્રશ્ન એક, આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, આ કાવ્ય કોને ઉદ્દેશીને લખવામાં આવ્યું છે? તો બ, મહાત્મા ગાંધી. બીજું, કાવ્યમાં દીવો ન ધરે કોઈ એટલે એટલે એમાં જવાબ આવશે બ, સાચો રસ્તો ન બતાવે. ત્રીજું, નીચેનામાંથી કયું વાક્ય કાવ્ય સાથે સુસંગત નથી? અ, આગળ વધવા માટે બીજા પાસે અપેક્ષા રાખવી. ત્યાર પછી કાવ્યના આધારે પાંચ વાક્યો બનાવો. મારી બંસીમાં બોલે બે. તો એના આધારે આપણે પાંચ વાક્ય બનાવવાના છે. તો અહીંયા જોઈએ. પેલું, આ કાવ્ય કોને સંબોધીને લખાયું છે? આ કાવ્યના કવિ કોણ છે? કવિ પોતાના જીવનરૂપી નાવ કોને ચલાવવાનું કહે છે? કવિ બંસી કોને વગાડવાનું કહે છે? આ કવિતાનું શીર્ષક શું છે? ત્યાર પછી પ્રશ્ન ત્રણ, જાહેરાતના આધારે પ્રશ્નના ઉત્તર લખો. સરળ નૌકા વિહાર, મોટરબોટ એક વ્યક્તિ દસ રૂપિયા. તો આ રીતની જાહેરાત છે. બે વ્યક્તિની કિંમતને ચાર્જને બધું લખેલું છે, અહીંયા નોંધ આપેલી છે. તો એના આધારે આપણે પ્રશ્નનો જવાબ લખવાના છે. નૌકા વિહાર કરવા ક્યાં જવું પડશે? જાનકી તળાવ બોરભાઠા ખાતે નૌકા વિહાર કરવા જવું પડશે. છ વ્યક્તિને પેદલ બોટમાં બેસવું હોય તો કેટલા રૂપિયા થાય? તો છ વ્યક્તિને પેદલ બોટમાં બેસવા માટે એકસો પચાસ રૂપિયા થાય. ત્યાર પછી ત્રીજું, વીસ મિનિટ પેદલ બોટ ચલાવવાથી કેટલો ચાર્જ ચૂકવવો પડશે? વીસ મિનિટ પેદલ બોટ ચલાવવાથી પંદર રૂપિયા વધુ ચાર્જ ચૂકવવો પડશે. ચોથું, નૌકા વિહાર દરમિયાન કોઈ ઘટના બને તો કોની જવાબદારી ગણાય? નૌકા વિહાર દરમિયાન કોઈ ઘટના બને તો તેની જવાબદારી જે તે વ્યક્તિ ખુદની રહેશે. પાંચમું, ડિપોઝિટ એટલે શું? કુલ રકમ ઉપર અમુક અનામત સ્વરૂપે રાખેલી રકમ. છઠ્ઠું, પેદલ બોટ એટલે શું? પેદલ ચલાવી હકાવવાની હોડી એટલે પેદલ બોટ.
ત્યાર પછી ચોથું, કાવ્ય પંક્તિઓમાં પદક્રમ આડોહવડો છે, વ્યક્તિનો સાચો પદક્રમ ગોઠવો ને ફરીથી લખો. એમાં અહીં આપણે પદક્રમ છે એ સાચો ગોઠવીએ છે. ઓરે ઓરે અભાગી સૌમાં સૌના મોંમાં સિવાય, જ્યારે સૌએ બે જ્યારે સૌએ બેસે મોં ફેરવી સૌએ ફરી જાય. ત્યાર પછી બીજું છે, આ રીતની કાવ્ય પંક્તિના આડાઅવળા ક્રમ છે એ તમે અહીંયા જોઈને લખી શકો છો. ત્યાર પછી અહીંયા ત્રીજું, ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી તારું મનનું ગાણું એકલો ગાને રે. આ રીતના તમે આડી અવળી પંક્તિને વ્યવસ્થિત લખી શકો છો. ત્યાર પછી ચોથી છે, જ્યારે ઘનઘોરી તુફાની રાતે બાર વાસે તને જોઈ ત્યારે આભની વીજે તું સળગી જઈશ. ત્યાર પછી પાંચમું છે, અહીં વર્તુળમાં એક શબ્દ આપ્યો છે તેને લગતા બીજા શબ્દ વિચારો અને તેની ફરતે આપેલ વર્તુળમાં લખો. તો પક્ષી, આકાશ, આકાશને લગતા શબ્દ લખવાના છે. પક્ષી, હવા, પવન, વીજળી, વાદળ, સૂર્ય, ચંદ્ર, તારા, વરસાદ. આ રીતના તમે લખી શકો છો. ત્યાર પછી વર્તુળમાં લખેલા શબ્દનો ઉપયોગ કરીને આઠ દસ વાક્ય બનાવવાના છે. ચોમાસામાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઉમટી પડે છે. ક્યારેક વીજળી ઝબૂકે છે અને જોર જોરથી પવન ફૂંકાવા લાગે છે. પછી ધોધમાર વરસાદ વરસાય વરસાય વરસવા માંડે છે અને પક્ષીઓ પોતાના માળામાં લપાઈ જાય છે. પછી જ્યારે વરસાદ વિરામ લે છે ત્યારે આકાશમાં સૂર્યના દર્શન થાય છે અને રાત્રે આકાશમાં તારા અને ચંદ્ર દેખાય છે. ત્યાર પછી પ્રશ્ન છ, પંક્તિ અને રેખાંકિત શબ્દના સાચા અર્થ લખો. તો અભાગી એટલે બે નસીબ. ત્યાર પછી હાક, હાક એટલે મોટો અવાજ નહીં એટલે કે બૂમ. પછી ઝાલરટાણું એટલે સાંજ. મીરાએ મોહન સાથે હૈયું ખોલીને વાત કરી તો હૈયું એટલે દિલ. પછી રાન એટલે વગડો. ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલી સંજ્ઞા ઓળખી વાક્યમાં પ્રયોગ લખો. સૈનિક સમૂહવાચક, સૈનિકો આપણા દેશનું રક્ષણ કરે છે. કલ્પેશ એટલે વ્યક્તિવાચક, કલ્પેશ સુંદર ગીત ગાય છે. સસલું એટલે જાતિવાચક, સસલું ઝડપથી દોડે છે. વડ એટલે જાતિવાચક, વડની વડવાઈઓ હિંચકવાની મજા આવે છે. ત્યાર પછી કીડી એટલે જાતિવાચક, કીડીઓ લાઈનમાં ચાલતી હોય છે. પ્રશ્ન આઠ, આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો.
કાવ્યમાં એકલા જવાની વાત ક્યારે કરવામાં આવી છે? જ્યારે કોઈ આપણી હાક સાંભળીને પણ ન આવે ત્યારે. કાવ્યમાં સૌ ફરી જાય ત્યારે શું કરવાની વાત છે? ત્યારે હૈયું ખોલીને પોતાનું મનગમતું ગીત ગાવાનું કહ્યું છે. કાવ્યમાં ટાણે સૌ ખૂણે સંતાય એટલે શું? સમયે કોઈ પણ કામ નથી આવતું આવો અર્થ. કાવ્યમાં રણ વગડે નીરસવા એટલે શું? મુસીબત સમયે કામમાં આવવું એ રણ વગડે નીકળવા સમાન ગુણાવ્યું છે. કવિએ એકલા જાને રે એવું શા માટે કહ્યું છે? પોતાના રસ્તે એકલા ચાલીને પણ જીવન પથમાં આગળ વધવું અને મંજિલ મેળવવી. ત્યાર પછી તફાવત લખો. એકલાની પ્રવૃત્તિને સમૂહની પ્રવૃત્તિ. કામ ધીમું થાય છે, કામ ઝડપી થાય છે. કામ કરવામાં થાક લાગે છે, ઓછો થાક લાગે. ડર લાગે, ડર ન લાગે. વધુ સમય જોઈએ એકલાની પ્રવૃત્તિમાં, સમયની બચત થાય સમૂહની પ્રવૃત્તિમાં. એકતા ખૂટે, એકતા વધે છે. એકલતણા લાગે છે, એકલતણા ન લાગે. ત્યાર પછી દસમું, આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર લખો. પ્રસ્તુત પંક્તિઓ મનુષ્યની મર્દાનગી દર્શાવે છે. એમાં સંતોષી માન માનવીની ભાવના પ્રગટ થઈ છે. ઈશ્વરે મનુષ્યને મુખ્ય ત્રણ અંગ હૃદય, મસ્તક અને હાથ આપ્યા છે. માનવી એને માનવીને ખુમારીપૂર્વક જીવન જીવવા માટે આ અંગો પર્યાપ્ત છે. આથી વિશેષ કાંઈ પણ પ્રભુ પાસે માગવાની જરૂર રહેતી નથી. ઈશ્વરે માનવીને સંવેદનશીલ હૈયું આપ્યું છે, મસ્તક આપ્યું છે અને મનમાં મનના સકારાત્મક વિચારો અમલમાં મૂકવા મજબૂત હાથ આપ્યા છે, જેના દ્વારા માનવી દુનિયાના કોઈ પણ કામ આત્મવિશ્વાસ અને દ્રઢ નિષ્ઠાથી પાર પાડી શકે છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ છની ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.